કરે જ છે, મારું લોહી પીવે છે.
હે?
મારું લોહી પીવે વાતચીત કરવા.
એની મા પાસેથી તો નો જ મેળ આવે.
નહીં, એ તો રાતે લાઈટ નથી, મેં તો ઉપર જાવું અહીંયા અમુકનો બફારો થાય તો રાતે હુવાઈ ગયો.
અને આ બેન તો અમારે મંડાઈ ગઈ છે.
એ તો મરચાના જોવે એટલે ભાડા ન મૂકે.
એ મારી જેવી છે અને મરચાના વધારે ભાવે.
જો મેં કીધું તાર પપ્પાને જમવાનું કાઢ, તો લેવા માંડી, બિલકુલ જમવાનું કાઢ પછી ખાજે તું. આમ કે આમ
એટલે હા, ભાખરી ને તીખરી મારી હારી કિરણ બનાવે એની જેવી બને જ નહીં.
તો એની છોકરી એમ કે નીતુ માસી જે તેલ મરચું ને હોય જ નહીં, મજા જ આવે એની ઘરે. તમે કેમ બનાવો?
એ ભલે હોય. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે મસ્ત મજાનો સરસ મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે સાંજના 4:30 વાગ્યા છે, કારણ કે આજે સવારમાં વરસાદી વાતાવરણ હતું અને લાઇટ અમારે નહોતી, એટલે કે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો. એટલે હવે ધીમે ધીમે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વરસાદ બે દીથા માવઠું એવું થયું છે ને કે બધાને બહુ નુકસાની થઈ છે. આપણે પણ થોડીક સિમેન્ટ છે એ બગડી ગઈ છે, કારણ કે બહાર પડી હતી ઢાંકીથી, પણ પવન જ એટલો બધો હતો ને તે થોડીક નુકસાની તો થઈ ગઈ છે. પણ વાંધો નહીં, બીજું તો આમાં તો આપણે ભગવાનનું બધું છે, આમાં આપણું કંઈ હાલતું નથી. અને મેડમ અમારે શું કરે છે?
કાંઈ નહીં, બબલા ગોઠું છું. જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જશો ને. બે દિવસે બ્લોગ ચાલુ કંઈ કરતા નતા, લાઇટ હતી જ નહીં. કાલની વાત આજે અત્યારે આવી લાઇટ, એટલે આમને બેઠા હતા નવરા, અંધારામાં બેઠા હતા હવા આમાં હવા ને ટાઈમ પાસ કરતા હતા.
અંધારાનું શું કરો?
હવે લાઇટ આવી છે તો બ્લોગ ચાલુ કર્યો છે અને આગળ હાંજ પડી જાય એટલે કે રસોઈ બનાવવા માંડો અને વહેલા ખાઈને હુઈ જાય. કાલની નીંદર જ પૂરી નથી થઈ. તો હું જમવાનું બનાવશું અત્યારે.
તે તમારે જે બનાવે બનાવી લેજો નહીં. અને બેન જો અમારે લોલીપોપ ખાવા મળી છે, આને બધું બહારનું જ ખાતા કરવું કા તારે?
હા,
હે હા, હું આવું ચોમા જેવું છે ને, વાતાવરણ ખરાબ છે, આવું બધું ખવાય નહીં, ખોટી તબિયત બગડી જાય.
ટાઈમ થઈ જાય ને કા
પણ આમાં જ મજા આવે તો.
અને દિવ્યાભાઈ અમારે આવી ગયા છે. તમારે કેમ કઈ રખડવા નથી ગયો?
ક્યાં જાય વરસાદ?
આજ તો દાદા રજા નથી આપતા.
દાદા રજા ન જ આપે ને, તને બધું બહાર જ મજા આવે કા?
તો
આ ઘરમાં છે ને, આપણે વેકેશનમાં આવ્યો તો ઘરમાં બધા હારે વાતચીત કરાય ને એવું બધું કરાય બેટા.
ખરો છે ને,
હા, કરે જ છે, મારું લોહી પીવે છે.
હે,
મારું લોહી પીવે વાતચીત કરવામાં.
એની મા પાસેથી તો નો જ મેળ આવે.
નહીં, એ તો રાતે લાઇટ નથી, મેં તો ઉપર જાવું અહીંયા અમુકનો બફારો થાય તો રાતે હુવાઈ ગયો, નકર ત્યાં સોફા પર હુઈ જતો. પણ
હવે અહીં હું તો નહીં, આ ઘર ભેટી જ થઈ જાવ. અહીંયા કોઈ નહીં, ના રે ના, અહીંયા અમારે કોઈને જોતા જ નથી.
અહીંયા જ
હવે પણ ટાઢું વાતાવરણ થઈ ગયું છે ને, હવે તો ગરમી નથી થવાની.
હા, ગરમી હોય તો એ આવવાનું, બાકી અહીંયા અમારી રૂમમાં આવવાનું જ નહીં.
સમજી ગઈ.
એટલે હું એસી ચાલુ હોય એટલે બધાને એમ થાય કે હાલો ટાઢું છે, હુઈ જ જાય. આખો રૂમ ભર્યો હોય કા ચારે કોર બધા હુતા જ હોય.
બધાને અહીંયા અમારે બધાને છે ને, આ ભાઈઓના ને છોકરાના ને બધાને અમારે હાંસવાના રે, શું કરવું આમાં તો.
હજી દ્રવ્ય નાનો છે, દ્રવ્ય નાનો છે કે દાદા હું અહીં હુઈ જાઉં.
આ દ્રવ્ય તો જે નાનો છે એનો વાંધો ન આવે, એનો ન વાંધો આવે. આ ઢગા જેવા છે તો એને મા ઉપાય નથી રહેતા, એનું શું કરવું?
તો તમારી પાસે બહુ મજા આવે.
હા, એ મજા જ આવે ને કાં તો.
એસી છે તે કીધું,
હા,
એસી, હા, એટલે દાદાનું નહીં, એસીનું છે ને એટલે
એસી છે એટલે.
ના ના, એવું કઈ નથી.
મારા દીકરા હોશિયાર થઈ ગયા.
એવું નથી, પેલા ક્યાં એસી હતી તોય હું તો છે ને.
હા, તો હતા ને પીડો
તો મિત્રો એવું બધું છે. આ છોકરા છે તે વાંધો નહીં, બીજું હું છોકરા છે અને કવરાવે, ન હોય તો શું કરું, તોય આપણે ઉપાધિ અને હોય તોય ઉપાધિ, એટલે સંસારની એ માયા છે, આવું બધું હાલ્યા જ જવાનું છે.
ના હોય તો ઉપાધ ન હોય.
મિત્રો, આજે બપોર પછી વરસાદનું વાતાવરણ બહુ રહ્યું ને વરસાદે હારો પડી ગયો. અને આપણા ગુજરાતી હોય, વરસાદ પડે તો ભજીયા ન ખાય એમાં કંઈ ઘટે જ નહીં, ખાવા જ પડે. જો તમે
બે છાંટા પડ્યા નથી, ભજીયા હાંભળા નથી, તરત જ બનાવરાવે. એક તો મેથીની ભાજી ન મળી, પણ કસ્તુરી થોડી કરી છે ને થોડીકની પાલકની ભાજી.
અને ઉનાળામાં જે કેરી ખાવાની હોય એને બદલે આંબાલાલે અમને ભજીયા રવાડે ચડાવી દીધા.
હા, તો હું કેરી તો જોઈએ નહીં ઓન તો હાવ કેરી.
હા, ઓન જો એની બધી ખરી ગઈ.
હવે તો હું રહી હોય ખાવાને, હાથનું ન થયું.
તમારે એ આંબાલાલને ફરિયાદ કરવાની.
આંબાલાલ ક્યાં ગોતવા જવા?
જો તમે મસ્ત મજાના મેથીના ગોટા આપણે બનાવે છે મેડમ.
તો પછી જો આમ બની
અને તો તાર મમ્મીએ જ કર્યા આમ કૂણા પોસા છે ને પાછા.
ખાઈને કહેવાય, પછી ખાઈને કહેવાય કેવું બન્યું છે એમ.
હે
તારે કેમ ન કહેવાય કોને બનાવ્યા છે.
ઠીક. તો હવે આપણે જોઈએ છીએ કેવા બને છે ભજીયા, સ્વાદ કેવો છે એ આપણે શાખીને પછી તમને કહી. તો જો આપણે આ રીતે તૈયાર બનાવી દીધા છે, આપણી ડીશ થઈ ગઈ છે ત્યાર. પાછા ઓલાય લાગે, પટ્ટી નહીં લાગે.
મરચાના પટ્ટી
અને આ સમોસું છે, દહીં અને ચટણી. તો આ રીતે સરસ મજાના ચોમાસામાં જો ભજીયા ખાવાની મજા કોને કોને આવે છે કોમેન્ટમાં કહેજો. હા.
કોને મજા ન આવે એમ કયો. વરસાદ ચાલુ હોય ગરમ ગરમ ભજીયા ઉતરતા હોય આમ તારે મોઢામાં પાણી આવશે,
તો હવે ચોમાસાનું ઓલું આવે છે, શું કહે, ફિલિંગ. હા, ચોમાસાની ફિલિંગ આવે છે.
ફીલિંગ આવે છે.
તમારે ખાવા હોય તો જલ્દી આવી જાઓ, નકર તમે ઘેરે કહી દો બનાવી નાખે. જો તમે આ રીતે બનાવ્યા છે. અને આ બેન તો અમારે મંડાઈ ગઈ છે, એ મારી જેવી છે અને મરચાના વધારે ભાવે.
એ તો મરચાના જોવે એટલે ભાળ્યા ન મૂકે. જો મેં કીધું તાર પપ્પાને જમવાનું કાઢ, તો લેવા માંડી, બિલકુલ જમવાનું કાઢ પછી ખાજે તું.
<laughs> રેવાય નહીં કેમ, મરચાના ભળી જાય એટલે પૂરું થઈ જાય ને.
જો પણ આ મરચાના ડોયામાં ન હોય હો, મરચાના ભજીયા.
હે
આ મરચા આ ડોયામાં ન હોય, આ કોરો લોટમાં શું હોય ખબર?
ઠીક.
હાય ગાઈસ, હું તો ઊભી ઊભી ખાઈ.
આને ખાવા છે, તારે ખાવા છે?
આ એ ગોયો ને બધું ખાય છે તો સંતોષની જેમ. આ જો મરચાના ભજીયામાં શું કરવાનું ખબર? પેલા લીંબુ, ખાંડ અને મીઠું નાખી અને ઓલું કરવાનું પાણી, અને એમાં ચણાનો લોટ નાખવાનો કોરો, એટલે એ મસ્ત સ્વાદ આવે.
હાલે તું ગાણવા કાઢે રે કાંઈ.
કાઢા જ રાખો. હાલો
અને બંસીબેન તમારે નથી ખાવાના?
ખાય થોડા કેવા લે.
હે, એ તો પેલા ઓલું ખાઈને બેઠી છે, સમોસા ખાઈને બેઠી છે, મને ખબર હોય ને.
એ તો થોડોક નાસ્તો કર્યો છે.
તો મિત્રો હાલો હવે આપણે પેલા જમી લઈએ, કારણ કે બહુ ભૂખ લાગી છે. મિત્રો અત્યારે તો આપણે મસ્ત મજાનું જમી લીધા છે, કારણ કે મેડમે સરસ મજાના ભજીયા બનાવ્યા હતા. અને વરસાદનો માહોલ હોય ને ભજીયા હોય એટલે કાંઈ ન ઘટે. અને અત્યારે પાછી શું કરવા માંડી છે? આ શું કરે અત્યારે પાછી?
તમને શું લાગે અત્યારે શું કામ કરતા હોય?
એ મને એનું બૈરાવાનું શું હોય એ મને ન ખબર પડે.
ઢોકળા, આથું ઢોકળા
ઠીક, સવારમાં ઢોકળા કરવાના છે એમ ને? વાહ,
મજા આવશે ને ગરમ ગરમ ઢોકળા.
ગરમા ગરમ ઢોકળાનો આથો નાખશે એમ ને?
આથો દેવો પડે ને, રાતે પલાળવા પડે, પછી સવારે ઢોકળા થાય, નકર તરત ન ઢોકળા થઈ જાય.
સવારે તો નાસ્તો કરવો જોઈએ.
નકર હું નહીં કરું.
મને એને પકડીને બેહાડો, નો નાસ્તો કરો.
તો ઢોકળા ઢોકળા હોય તો મજા જ આવ્યા કરે. હે આપુ, તને ઢોકળા ભાવે કે?
ઢોકળા જેવું ભાવે છે ને?
મને તો બહુ ભાવે, સવારમાં વહેલા ઉઠીને લઈ આવે ખાવા.
આ વહી આવીશ તું
હા,
હા, મારી મમ્મી ને આયા આયા બાબુ નાસ્તા ખવાય ને.
તારી માને કેની કરી દે. ઠીક.
બાપુનાથના બહુ ભાવે ઢોકળા. કા ઢોકળા બનાવી ફૂલ આમ નથી બહુ ફૂલતા પણ હાલે છે.
તો મેડમ ઢોકળાનો આથો નાખે છે, કારણ કે સવારમાં આપણે નાસ્તો નથી કરતા, પણ આવું ઢોકળા ને એવું બધું સારું સારું હોય તો આપણે થોડોક નાસ્તો કરી લઈએ છીએ.
ઢોકળા હોય પછી ફાફડા હોય, જલેબી હોય તો સવાર ભાવે. કા સારું સારું હોય તો ભાવે.
પણ ભાખરીને એવું નથી ભાવતું.
પૂરી હોય કા ભાખરી જ નથી ભાવતી એક, બીજું બધું સવાર નાસ્તામાં હાલે ભાખરી સિવાય. મને પણ સારી ભાખરી નથી આવડતી ને એટલે
ભાખરી તો કિરણ તાર બેન ભાખરી મસ્ત બનાવે, ખોટું ન કહેવાય, સારો એ સારું કહેવાય.
વાંધો નહીં.
એ ભલે સાંભળતી નથી પણ વિડીયો જોયે તો એમ કહે કે સાચી વાત છે.
હું યાદ કરીએ, કાંઈ વાંધો નહીં, વખાણ કર્યા
હા, વખાણ કર્યા. એટલે હા, ભાખરી ને તીખરી મારી હારી કિરણ બનાવે એને જેવી બને જ નહીં.
તો એની છોકરી એમ કે નીતુ માસી જો તેલ મરચું ને હોય જ નહીં, મજા જ આવે એની ઘરે. તમે કેમ બનાવો?
એ ભલે હોય પણ એ મારી હાળીની ભાખરી એટલે એની હારે આવે.
બધાને ઘરે અલગ અલગ હોય, એના હવન ઘરનું કોઈ ન ભાવતું હોય, બધાને બીજાને ઘરનું જ ભાવે, એવું કઈ ના.
હા, ઠીક ઠીક. ને બેન તમારે કેમ શ્વાસમાં છે?
બસ છેલ્લો ડોઝ પૂરો કરીએ કે
ડોઝ પૂરો થઈ ગયો? હવે આમ ઓક્સિજન નથી ઘટતું ને?
હવે લેવાય સરખો.
શું કીધું? હવે શ્વાસ લેવાય છે ને?
હા,
તું શ્વાસ લીધા જ કરજો પછી, અને નો આ લેવાનું ઓલું થાય ને ત્યારે મને પછી કહે છે, એટલે મને ખબર પડે.
હા, તો શું થાય?
એવું ખબર પડે.
આવડી મોટી છોકરીને ભાઈ મરાઈ ગયા હોય તો કંઈક થયું હોય તો શું કરવું? મારી દીકરી નાની નાની છે, નાની દીકરી તો વાલી વાલી હોય ને,
કાંઈ ન થાય.
હમ.
એટલે એને આમ વાંધો આવે ને આગળ ઓલું સમોસું બે મોઢે મંડાઈ ગઈ હતી.
એમાં કઈ વાંધો નહીં, ઠંડુ જ ના પડીશ.
એવું બધું બહારનું ખાવાનું બંધ કરી દેવાય, ગમે ભાવે ઘેરે કરી નાખે એટલે વાંધો ન આવે.
ઠંડુ જ ના, ઠંડુ જ ના પડીશ, બીજું કઈ.
હવે સમોસા તમને ભાવતા નથી એટલે આપણે શું છે કે એને ખાવા એટલે બે ત્રણ મગાવી લે તો ધરાઈ જાય.
હાલો હવે આઠો બાટો નાખજો, ઊંઘ આવે છે હવે.
પછી તમે સુઈ જાઓ, મારે કામ છે હજી ઘણું.
તો એ તો હું તો હોય જ જવાનો.
તમારે જેવું થોડું છે સુઈ જાવું ખાઈને તરત ભજીયા ખાધા ને એટલે શું છે.
હા તો પતાવો હાલો. તો મિત્રો એવું બધું છે, ભજીયા ભજીયા ખાઈને આપણને છે ને હવે આમ નીંદર ઘેરાવા મળી છે, આખું ઘેરાવા મળી છે. એટલે આપણે આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.